હવાર હવારમાં આ બે પતંગ લઈ અને મંડાઈ ગયા. પછી મેં જીનુને કીધું, પતંગ નથી ઉડાડવી, તારે ટ્યુશન જવાનું છે. જીનુના ગયા પછી મેં શીંગ ફોલવાનું ચાલુ કર્યું. મારે શેવડો બનાવવાનો છે, પણ આ મમરા જોઈ મને થયું કે લાઈને કોઈ દિવસ ન કર્યું હોય ને એવું કરું.
અચ્છા.
મેં મમરાના લાડવા કોઈ દિવસ નહોતા કર્યા, એટલે ગોળને નાખ્યો તપેલામાં. પણ આ સાહણી જોઈને થયું કે આમાં જાડો લોટ નાખી શેરો બનાવી નાખું, પણ નહીં, મમરા નાખવાના છે અને લાડવા કરવાના છે. મને આ નહોતા આવડતા, પેલી વાર બનાવ્યા. હું કોકને પૂછું ને તો પાછા એમ કહે કે એમાં કાંઈ છે નહીં, હાવ હેલા છે. પણ મને અઘરા લાગે, એનું શું કરવું? અને મારે વિડીયો શૂટ કરવાનું હતું ને, એટલે રાજને મેં ઘરે બોલાવ્યા હતા, મારા એકલાથી તો થાય નહીં. અને એ પતાવ્યા પછી મેં દાળ ભાત ખાધા પૂછી પૂછી. અને હાંજ પડતા પડતા આ કામ પણ અધૂરું હતું ને એ મેં પૂરું કરી નાખ્યું. અને આજ કમેન્ટમાં કહેજો, મમરાના લાડવા બનાવવા તમને હેલા લાગે કે અઘરા? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, લેક્ચર સબસ્ક્રાઈબ.